સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતા મોરચે દેશભરમાં પ્રથમ ક્રમ મળ્યો છે, એમાં કોઈ શંકા નથી, પરંતુ શહેરી હકીકત કંઈ અલગ જ છે એવું માને છે શહેર કોંગ્રેસ. ખ્વાજાનગર વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ શહેરના અનેક વિસ્તારમાં ફેલાયેલા કચરાને લઈ વિરોધ નોંધાવ્યો હતો. જો કે આ વિરોધ અગાઉથી જાણ થતાં પોલીસે વિરોધ પ્રારંભ થાય તે પહેલા જ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરી લીધા હતા. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે સુરત બે ભાગમાં વહેંચાઈ ગયું છે, એક શાઇનિંગ સુરત અને બીજું નજરઅંદાજ થયેલું ગરીબ સુરત.
એક તરફ સુરત મહાનગરપાલિકા દેશભરમાં સ્વચ્છતા માટે નંબર વનનું સન્માન મેળવે છે, તો બીજી તરફ શહેરમાં કચરાના મુદ્દે કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. શહેરના ઉધના દરવાજા ખ્વાજાનગર વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ સફાઈ અભિયાન શરૂ કરે એ પહેલા રાષ્ટ્રીય ધોરણે શરૂ થનારા સ્વચ્છતા અભિયાન સામે વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ આગેવાન કલ્પેશ બારોટે જણાવ્યું કે સુરત શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું છે, ગરીબોનું સુરત અને અમીરોનું સુરત. સરકાર અમીરો માટે વિકસિત સુરતને ચમકાવે છે, જ્યારે ગરીબો માટેના વિસ્તારોમાં કચરો, ગંદકી અને સુવિધાઓની હકીકત બદલાઈ નથી. વિરોધ દરમિયાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેઇન કર્યા હતા અને સ્થળ પરથી હટાવી દીધા હતા. સફાઈમાં નંબર વન હોવાના દાવાઓ વચ્ચે સત્તાધારી તંત્ર સામે આવા વિરોધ શહેરના વિવિધ વિસ્તારોમાં કોંગ્રેસ દ્વારા યોજાઈ રહ્યા છે. કોંગ્રેસે આંધળા વિકાસને સમર્પિત કહીને ગરીબ વિસ્તારના સમસ્યાઓને મુખ્ય વિવાદનું કેન્દ્ર બનાવી દીધું છે.
આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માન દરવાજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય, માત્ર માત્ર ટાઈફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારે સફાઈ કરશે. અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે, એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી ચાર દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસની બહેનો એ તમામ જગ્યા બધી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે. એની જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે.
આ ખાજાનગર વિસ્તાર છે લિંબાયત ઝોનનું. અહીંયા અમે લોકો એ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે કે જે પાંચ દિવસથી પાણી ભરવામાં ભરાઈ ગયેલું હતું, અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા અથવા લિંબાયત ઝોનના ઝોનલ અધિકારીઓ કે જે પણ અધિકારીઓ હતા, અત્યાર સુધી કંઈ સાફ સાફ સફાઈ કરવામાં આવી નથી અને લોકો ગંદકીમાં જીવવામાં બહુ જ મુશ્કેલ થઈ ગયેલું છે. તો એના લીધે યુથ કોંગ્રેસ અને તમામ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ મળીને આ સાફ સફાઈ કરવાનું અભિયાન અમારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે.
સુરતની સફાઈ અંગે સત્તાધીશો એવોર્ડ મેળવી રહ્યા છે, પરંતુ વિપક્ષ પાર્ટીનો આરોપ છે કે એવોર્ડ માત્ર શહેરના અમુક વિસ્તારો સુધી સીમિત છે. ગરીબ વિસ્તારોમાં આજે પણ કચરો, ગંદકી અને અપૂરતી સફાઈ સેવા લોકોની જિંદગીને અસર કરે છે.
કોંગ્રેસે એ જ મુદ્દાઓને આધાર બનાવી વિરોધ દાખલ કર્યો છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ વિરોધને રાજકીય માનીને અવગણશે કે પછી હકીકતને સમજીને યોગ્ય પગલાં ભરશે.